બાલ દોસ્તો, આજે ધોરણ ચાર, વિષય પર્યાવરણ, પ્રકરણ ચૌદ, નામ છે રાજુનું ખેતર. હવે આ પ્રકરણ અંતર્ગત આપણે એક વિશેષ પ્રવૃત્તિ કરવાના છીએ. એ વિશેષ પ્રવૃત્તિનું નામ છે ખેતરની મુલાકાત. એટલે તમને બધાને આજે હું ખેતરની મુલાકાતે લઈ જવાનો છું. મજા આવશે ને તમને? તો આપણે જ્યારે ખેતરની મુલાકાતે જઈએ ત્યારે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું અને ત્યાં શું કરવું અને શું ન કરવું તે આપણે જાણીએ. તો આ સાથે તમારી મુલાકાત દરમિયાન આપણી સાથે શાળાના શિક્ષક ગૌરાંગભાઈ પણ જોડાવાના છે. તો સૌપ્રથમ દરેક વિદ્યાર્થીએ પોતાની પાસે પેન્સિલ અને પેન અને સાથે ટેકા દેવા માટે પાટિયું સાથે રાખવાનું છે. હવે ખેતરની મુલાકાતે આપણે જ્યારે જઈએ ત્યારે ખેડૂત પાસે ઘણા બધા ઓજારો હશે. ખેતરની અંદર પાક પણ વાવેલો હશે. તો કયો પાક વાવેલો છે, કયું ઓજાર શું કામ કરે છે તે ખેડૂત જ્યારે બોલતા હોય ત્યારે આપણે શાંતિથી સાંભળવાનું છે અને આપણી નોટબુકની અંદર નોંધવાનું છે. આ વસ્તુ થયા પછી આપણે જ્યારે શાળામાં પરત આવીએ ત્યારે ઘરે જઈ તમારા મમ્મી પપ્પાને તમારે વધુ માહિતી માટે આ બાબતની જાણ કરવાની છે અને એ તમામ મુદ્દા તમારી નોટબુકમાં ફરીથી પણ આગળ નોંધવાના છે. અને બીજા દિવસે પ્રાર્થનાની અંદર આપણે સરસ મજાનું જે આ મુલાકાત કરી એની વાત આપણે પ્રાર્થનાના અંદર શાળાના તમામ બાળકો સમક્ષ કરવાની રહેશે. તો તૈયાર છો ને બધા? તો ચાલો જઈએ ખેતરની મુલાકાતે.
આ છે કલ્ટીવેટર. કલ્ટીવેટર ખેડ માટે જ ઉપયોગ કરવામાં આવે છે અને તે ટ્રેક્ટર સાથે લગાવીને જ કામકાજ થાય છે.
બરાબર બાબુ, કે આ કલ્ટીવેટર છે બાળકો, અને આ કલ્ટીવેટરનો ઉપયોગ ખેતર ખેડવા માટે થાય છે અને તેને ટ્રેક્ટર સાથે જોડવામાં આવે છે. તો હવે બાળકો આપણે બાબુભાઈ પાસેથી એ જાણીશું કે જ્યારે આ કલ્ટીવેટર, ટ્રેક્ટરને એવો જમાનો નહોતો, એ સાધનો આપણી પાસે ઉપલબ્ધ નતા, તો આપણા વડવાઓ ખેતી કેવી રીતે કરતા હતા?
પહેલા વડવાઓ હળથી ખેતી કરતા હતા, ત્યારે ટ્રેક્ટર નતા.
બરાબર. તો બાળકો તમે જોયું ને કે જ્યારે આવું કલ્ટીવેટર નામનું ઓજાર નહોતું ત્યારે એ વખતના ખેડૂતો હળ વડે ખેતી કરતા હતા, એટલે ખેતર ખેડવા માટે શેનો ઉપયોગ કરતા હતા? હળનો ઉપયોગ કરતા હતા, બરાબર ને? ચાલો હવે બીજું સાધન જોઈએ. આ કયું સાધન છે બાબુભાઈ?
આ સીઝર પલાવવું છે, ઊંડાણમાં ખેડ કરે છે.
બરાબર. તો બેટા આ તમે ધ્યાન રાખો કે પેલું જે કલ્ટિવેટર હતું એ ઉપર ઉપર ખેડ કરતું હતું, પણ જ્યારે છેક ઊંડાણપૂર્વક ખેડ કરવી હોય ત્યારે આ સીઝર પ્લાવનો ઉપયોગ થાય છે. તો આપ બધા પણ અંદર પોતાની નોટમાં નોંધજો કે આ સાધનનું નામ છે સીઝર પ્લાવ. શું છે? Scissor plough.
Rotavator
આ રોટાવેટરનો શું ઉપયોગ થાય છે?
માટીના કોટ બીજા પડ્યા હોય તો તેને કટિંગ કરવા માટે કામકાજ થાય છે અને કટિંગ બહુ સારું કરે છે.
બરાબર. તો તમે જોયું ને બેટા કે જ્યારે માટીની અંદર કોઈ મોટું ઢેફું, આપણે માટીનો એક મોટો ભાગ કહીએ છીએ, એને જો તોડવો હોય, એને જો રેત જેવું કરવું હોય ખેતરને, તો આ રોટાવેટરનો ઉપયોગ થાય છે, જેને આપણે રોટરી પણ કહીએ છીએ.
બાબુભાઈ, આ જે નવીન પ્રકારનું ઓજાર દેખાય છે તેના વિશે સમજાવશો?
આ છે મિત્રો વાવણી. આ ટ્રેક્ટર વડે જોડીને આગળ ટ્રેક્ટર જાય છે ને પાછળ વાવણી. આમાં ખાતર અને આમાં અલગ અલગ પ્રકારના અનાજ વાવેતર કરવામાં આવે છે અને આના વડે સરસ રીતે પાક આ પાઇપમાં પડીને સરસ રીતે ઉગે છે.
અને આનો ઉપયોગ શાના દ્વારા થાય છે?
આનો ઉપયોગ ટ્રેક્ટર દ્વારા થાય છે અને અલગ અલગ પાક વાવવા માટે જ થાય.
બરાબર, તો તો ઝડપી એમ વાવણી થતી હશે એમ.
ઝડપી વાવણી થઈ જાય.
પહેલાંના સમયમાં જે બળદ દ્વારા આપણે વાવણી કરતા એના કરતા, હા હા, અને આ ઝડપથી.
એ એ ધીમે ખેતી થતી હતી, આ ઝડપથી થાય.
બરાબર.
બાબુભાઈ, આ મોટું દેખાતું સાધન છે જે બાળકો કુતૂહલતાપૂર્વક જોઈ રહ્યા છે, તો આપ આ સાધન વિશે માહિતી આપશો કે આ શું છે?
આ મગફળી જમીનમાં વાવીએ કે એને બહાર કાઢવા માટેનું ડીગર છે. આ ટ્રેક્ટરથી જોડીને જ મગફળી બહાર કાઢે છે.
સરસ. શું કહેવાય છે? તો આ ડીગર છે એ મગફળી જે જમીનની અંદર થાય ને એને બહાર કાઢવાનું કામ કરે છે. સરસ. બાબુભાઈ, આ ખેતરમાં લીલોછમ પાક દેખાઈ રહ્યો છે, તો આ ખેતરમાં કયો પાક છે તેના વિશે બાળકોને માહિતી આપો.
હમ બટાકા, આ બટાકાનો પાક છે.
બરાબર, આ બટાકા છે. તો આ બટાકા સામાન્ય રીતે દરેક ઋતુમાં વાવી શકાય?
ના, આ ફક્ત શિયાળામાં જ થાય છે.
હા, તો જોયું ને બાળકો, આ બટાકા કઈ ઋતુમાં થાય? શિયાળામાં થાય. અને આપ મને એ જણાવશો કે આ શું ઊભું કરેલું છે અહીંયા?
આ છે ફુવારા, ઓછા પાણીમાં પાક ઝડપી થઈ જાય.
જો બાળકો, આને શું કહેવાય? ફુવારા. શું કહેવાય? અને ઓછા પાણીએ પાક સારી રીતે થઈ શકે. તો જુઓ કેટલો સરસ મજાનો પાક થયો છે ને આ છે બટાકાનું ખેતર.
બાબુભાઈ, હવે આપણે આ જે ખેતરમાં આવ્યા એ આ જે પાક દેખાય છે એ કયો પાક છે?
હમ આ છે જીરું.
જીરો. બરાબર, સરસ. આ જીરાનો પાક રહ્યો એ કઈ ઋતુમાં થાય છે?
આ પાક શિયાળામાં જ થાય છે,
શિયાળામાં થાય છે એમ ને? બરાબર. અને કેટલા મહિનાની ખેતી હોય છે આ પાકની?
ચાર મહિના.
ચાર મહિનાની ખેતી હોય છે. અને આ પાકનો જ્યારે પાકીને તૈયાર થાય તો એનો ભાવ શું હોય છે વીસ કિલોનો કેવો?
વીસ કિલોનો ભાવ લગભગ પાંચ થી છ હજાર રૂપિયા હોય છે.
પાંચથી છ હજાર રૂપિયા.
બાળકો, આપણે સુંદર મજાના ઓજારો અને ખેતીના પાક વિશે જાણ્યું. એની જ સાથે પૂરક વ્યવસાય જોડાયેલો છે પશુપાલન. તો બાબુભાઈના પરિવારમાં પશુપાલન પણ એક સારી રીતે.